મિત્રો, જય માતાજી, જય દ્વારિકાધીશ, જય મહાકાલ, કાલ ભૈરવ. આ એસ્ટેટ છે અને અહીંયા આવા નાના ટાબરિયા ઘણા બધા છે, કમસે કમ ત્રીસ પાંત્રીસ ટાબરિયા છે આવા. તો આ વિડીયોને આગળ વધુમાં વધુ મોકલજો, કારણ કે થોડો ફરતો થાય તો લોકોને ખબર બી પડે કે કોઈ બી જગ્યાએ આવું એસ્ટેટ હોય, કોઈ એરિયો હોય તો આવા નાના ગલુડિયા દેખાય તો બિલકુલ આપણે ગાડી સ્લો કરી દેવી જોઈએ, બિલકુલ સ્લો એમ. અને હું વારંવાર લોકોને કહેતો આવું છું કે ભાઈ, આવા ગલ <coughs> ગલુડિયા જુઓ તો ગાડી બિલકુલ સ્લો કરી દો. કેવા નાદાન બેઠા છે જુઓ છે. અને આજે કંઈક સાડા પાંચ વાગ્યાની આસપાસ આ એક ગલુડિયા ઉપર એક ગાડી ચડાવી દીધી હતી. મને જાણવા મળ્યું કે એ ભાઈ ફોન ઉપર હતા, કંઈક એવી મને વાત મળી. એ ભાઈ તો નીકળી ગયા, મને તો ભેગા નહીં થયા. બહાર કોઈ કંઈક ગાડી લઈને આવ્યા હશે. આ એસ્ટેટ છે એટલે ગાડીઓ આવતી જતી હોય એમ. પણ ભલે એ બી એનો ધંધો છે, કર્યા રાખે, પણ બહુ સાચવીને એરિયો હોય, મેન રોડ હોય તો ઠીક છે, પણ એરિયો હોય, કોઈ રેસિડેન્ટ હોય તો એવી જગ્યાએ આવા ગલુડિયા તો ઘણા હોય છે, કારખાનાઓમાં હોય છે. જો આ ગલુડિયું અને કમર ઉપર ગાડી ચડાવી દીધી છે, આ કમરના ભાગ ઉપર ગાડી ચડી ગઈ છે. તો સાડા પાંચ વાગ્યાનું આમનામાં ટાબરિયું પડ્યું છે, બરાબર, હજુ જીવે છે. તો આપણે એનિમલવાળાને કોલ તો કરી દીધો છે, જે નાઇટમાં કામ કરે છે. The Indian Social Development Trust છે, એ દિવસમાં કામ કરે છે અને રાત્રે મને જરૂર પડે તો પ્રેમી પરિવાર છે, નાઇટ પ્રેમી પરિવાર છે, એ સારામાં સારું નાઇટમાં કામ આપે છે. તો આપણે એમને કોલ કરી દીધો છે. લગભગ અગિયાર બાર વાગે ડૉક્ટર સાહેબ બી આવી જશે. જો છે ને, રડે છે, છે રડે છે બેટા. અભી અભી ગાડી હમણાં આવી જશે. હા હા ને, પછી તને દુખાવાનું ઇન્જેક્શન આપી દઈએ અને કાલે બીજી હોસ્પિટલમાં લઈ જઈશ તને. હા, ઓકે. હા ભાઈ, એની બાજુમાં ને બાજુમાં જ બેઠું છે, ક્યાંય જતું નહીં, એને વાગ્યું છે ને એટલે. અને આ જો એની ઉપર જ બેઠું છે કમર, કે એને કમર વાગેલું છે. આ બી એની બાજુમાં બેઠું છે, કારણ કે એની જોડે રમે છે, પણ એને એક્સિડન્ટ થયો છે ને એટલે એને મૂકતા નથી, એની આજુબાજુમાં જ હોય છે. તો મિત્રો, આવા નાના બોલને હેરાન ના થાય, કારણ કે આનું કોણ, કોઈ નથી હોતું. આપણે એવું નહીં કે માણસ ને એક્સિડન્ટ થાય એટલે એકસો આઠ તરત જ આવી જાય અને પાંચ મિનિટમાં તો વો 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 કરતી કરતી ઓ જ જાય. પછી એ દારૂડિયો હોય કે જુગારીયો હોય કે સારો વ્યક્તિ હોય, ગમે તે હોય, પણ એના માટે પાંચ મિનિટમાં એમ્બ્યુલન્સ આવશે. પણ એનિમલ માટે એ રીતનું નથી હોતું, કારણ કે એને સરકાર તરફથી કોઈ સહાય જ નથી હોતી. સરકાર તરફથી કોઈ જ એનિમલમાં સહાય હોતી નથી, બરાબર. એ બધા ટ્રસ્ટવાળાઓ છે તો સારું, હું તો કહું છું ધન્ય છે ટ્રસ્ટવાળાઓને, જે ફાઉન્ડેશનો આ એનિમલના ચલાવતા હોય છે, કે એ લોકો આ રીતની સેવા આપે છે. નહીં તો આ લોકોનું કોણ યાર, કોઈ નથી હોતું, બરાબર. સરકારીનું છે ઓગણીસ બાસઠ, હું જાહેર વિડીયોમાં કહું છું ને, ઓગણીસ બાસઠ નંબર તમે ગમે ત્યારે કોલ લગાવશો, બરાબર, એ ગાડી નહીં આવે. કારણ કે આનો તો એ જ એટલું જ કે સિત્તેર કેસ પેન્ડિંગ છે ને સો કેસ પેન્ડિંગ છે ને એવું બધું બકતા હશે એ લોકો. શું અમારે એ એરિયામાં ગાડી નહીં પહોંચી વળે, એક જ ગાડી છે. મેં તો કેટલી વખત લગાયા, કોઈ દાડો ઓગણીસ બાસઠ તો દર્શન જ નહીં થયા. એટલે આવું બધું છે. હવે શું કરીએ યાર, એ સરકારી ગાડી છે ને. અને આ તો સારું છે ટ્રસ્ટવાળાઓ, જો અત્યારે મેં કોલ કર્યો પ્રેમી પરિવારમાં, બરાબર, તો તરત જ એમણે કીધું કે લાલાભાઈ બીજા બે ત્રણ કેસ છે એ પતાવતા પતાવતા મારે લગભગ અગિયાર સાડા અગિયાર થઈ જશે. મેં કીધું કંઈ વાંધો નહીં સાહેબ, ભલે બાર વાગે આવો, પણ મને કોલ કરજો તમ તાર, હું તરત આવી જઈશ અહીંયા કણે. કારણ કે આને બી શું રાહત મળી જાય ને, ઇન્જેક્શનો એને મળી જાય, દુખાવાના ઇન્જેક્શનો એને આપી દે ને તો એને રાહત મળી જાય, તો શાંતિથી સૂઈ રહે એમ. અત્યારે એને વીતતું હશે, હમણાં રડતું તું જોયું ને. એ બચ્ચા ક્યાં કર રહા હે બેટા, ક્યાં કર રહા હે, શું કરે છે બેટા, શું કરે છે, હે શું કરે છે, શું છે? અરે એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું. જો તો જો તો, અરે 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 લાડ કરે છે, જોયું, જો ક્યાં ચડી ગયું, લાડ કરે છે. એટલે લાડ નહીં કરવાનું બેટા, હા હા લાડ તો કરવું પડે. બે એ શું છે તારે કાળિયા, હે તારે શું? બે કોને ફસે છે? એ ગાડીવાળાને. હા ગાડીવાળા એવા જ હોય છે, હે ને કાલુ. ચલો બાય, નીકળું હું બેટા, ચલો બાય, ચલો હું જઉં હવે. અરે જવું છે, લે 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 લે, મારે નહીં જવાનું. હું આવીશ અગિયાર સાડા અગિયારે ગાડી આવે ને ડૉક્ટરને લઈને આવીશ. હા, તમારા સાથીને વાગેલું છે ને બેટા, તમારા સાથીને વાગેલું છે ને, ગાડી ચડાવી દીધી ને કોઈ, હે ને, ગાડી ચડાવી દીધી ને બેટા, તો કંઈ વાંધો નહીં, હા ને, આપણે એની સારવાર કરીશું. શું કીધું? હા, અરે રે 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 રે, બસ અબ પેર છોડો, ચલો. જો તો કેવા કૂદકા મારે છે. હમણાં આવું છું, હો ને. તો મિત્રો પ્લીઝ વિડીયોને એટલો શેર કરજો જેથી કરીને કોઈને દસ જણા વીડિયો જોવો તો યાર પાંચ જણાને તો ખબર પડે કે ના ના ખરેખર ગાડી આવા ગલુડિયા જોઈએ અહીંયા ત્યાં સ્લો કરી દેવાય અને બાજ નજર રખાય એમ. ડ્રાઈવરની નજર તો બાજ જ હોય, પણ રાખો તો સારું, કારણ કે જો કેવા છે ને આ કાળું તો એને હટતું જ નથી એની જોડેથી. હા, એનું ખાસ છે જો. તો મિત્રો ધ્યાન રાખજો.
મિત્રો, પોણા બે વાગી, સોરી, પોણા બાર વાગી ગયા છે. ખાંસી થઈ ગઈ છે. પોણા બાર વાગી ગયા છે અને પ્રેમી પરિવારવાળા બહાર ઊભા છે કે રોડ ઉપર. મિત્રો, અમારા ડૉક્ટર સાહેબ આવી ગયા છે.
તમે અમને બહુ ફેમસ ના કરો.
સાહેબ,
ના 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 કરવાના, પબ્લિક પછી અમને જીવા નહીં દેતી યાર.
ના ના, એવું નહીં. રાત્રે પણ તમારું કામ એક નંબર છે સાહેબ. રાત્રે કોઈ નથી આવતું, દિવસના કોઈ નથી આવતા ને યાર, રાતની ક્યાં કરો છો? એટલે આને શું, ગાડી ચડી ગઈ ને સાહેબ, તો અત્યારે એને શું, એને ટ્રીટમેન્ટ મળી જાય તો આરામથી એનો દુખાવો ઓછો થાય, બીજું કંઈ નહીં. કાલે પછી એને પેલા એક્સરે ને એ બધું પાડે ને ત્યાં લઈ જઈશું આપણે. તો મિત્રો, અમારા ડૉક્ટર સાહેબ છે નાઇટ પ્રેમી પરિવારમાં તરફથી, બહુ જબરું કામ છે. ઘણી વખત આપણે બોલાયા છે ડૉક્ટર સાહેબને.
કેમ મસ્ત દેખાતો છે.
હમ કમરના ભાગે જ ચડી ગઈ છે,
હમ થઈ ગઈ છે.
હે ને? ચલો, એને દુખાવાના ને એના ઇન્જેક્શન આપી દીધા છે. Thank you night પ્રેમી પરિવાર ડૉક્ટર સાહેબ. આ લોકો શું બેફામ ગાડી ચલાવે ને યાર, એટલે હા, તો રાતે તો આપણે સારવાર અપાઈ હતી, પણ હવે અત્યારે એને આપણે હોસ્પિટલ લઈ જઈએ.
હા યાર, કાલે પેલું કમર ભાગી નાખી. બરાબર. દવાખાને લઈ જાઓ.
હા
બચી ગયો ને મરી જાત કાલે જ.
હા, એટલે જોઈને ચલાવજે યાર. બસ થઈ ગયો. મિત્રો, પહોંચી ગયા છીએ. હવે અંદર તો વિડીયોનું નો એલાઉડ છે, એટલે જોઈએ અંદર જઈને બતાવી તો દઈએ. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે ત્યાં લઈ ગયા હતા, પણ ત્યાં એક્સરે મશીનનું છે નહીં, એટલે ત્યાંથી પાછા આવ્યા. અને હવે અહીંયા શ્રી દાનવ ફાઉન્ડેશન છે, તો ત્યાં આગળ લઈને આવ્યા છીએ, કારણ કે અહીંયા એક્સરે મશીન છે, તો અહીંયા બતાવી દઈશું મિત્રો, દાનવ ફાઉન્ડેશન. મિત્રો, અંદર ઘણી બધી રિક્વેસ્ટ કરી અને વાત કરી કે કાલનું આ રીતે ડોગીનું બચ્ચું હેરાન થાય છે, તો કારણ કે એમને બ્લડ પેલું બર્ડના કેસ બહુ આવે છે, પક્ષીઓના કેસ બહુ આવે છે. એટલે અત્યારે તો એમણે નમસ્તે ફાઉન્ડેશનમાં વાત કરી છે કે એક ડોગને તમે બચ્ચું પપ્પી છે એને ભરતી કરી દેજો, એક્સરે પડાવીને મોકલું છું. તો અત્યારે એને એક્સરેની કામગીરી ચાલુ છે. હવે એક્સરે પડે પછી એક્સરે લઈને નમસ્તે ફાઉન્ડેશનમાં આપણે દાખલ કરાવડાવી દઈશું. મિત્રો, ત્યાં એક્સરે થઈ ગયું છે ડોગીનું અને એમણે અહીંયા સ્વર્ગ એનિમલ હોસ્પિટલ છે નમસ્તે ફાઉન્ડેશન, ત્યાં વાત કરી દીધી છે. હવે આપણે એને અહીંયા એડમિટ કરાવી દઈશું અને પછી નીકળીશું, કારણ કે મારે સ્કૂલનો બી ટાઈમ થઈ ગયો છે. અને અંદર તો વીડિયો નો એલાઉડ છે, કારણ કે અમુક જગ્યાએ વિડીયોનું નથી હોતું, એટલે આપણે લેવો બી નથી અંદર. તો હવે આને એડમિટ કરાવી દઈશું. ભાઈ બરાબર એડમિટ થઈ ગયું ગલુડિયું.
હા, ચલો ભાઈ.
હવે સ્કૂલનો ટાઈમ થયો, આજ ખાવા નહીં મળે, ત્રણ વાગે ખાવા મળવાનું. કેટલી મિનિટમાં આવ્યા નારોલથી?
ત્રીસ મિનિટમાં.
વીસ મિનિટમાં. એકને દસે તો અહીંયા હતા ભાઈ ચોકડી ઉપર.
હા હા, જા જલ્દી જા.
ચલો બાય.
બાય.